गई है पीर पर्वत सी पिघलनी चाहिए, अब हिमालय से कोई गंगा निकलनी चाहिए। आज ये दीवार पर्दों की तरह हिलने लगी, आज ये दीवार पर्दों की तरह हिलने लगी, शर्त मगर थी कि ये बुनियाद हिलनी चाहिए। हर सड़क में, हर गली में, हर नगर, हर गांव में हाथ लहराते हुए हर लाश चलनी चाहिए। सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं, मेरी कोशिश है कि ये सूरत बदलनी चाहिए। मेरे सीने में नहीं तो तेरे सीने में सही, वो कहीं भी आग, लेकिन आग जलनी चाहिए। મિત્રો, જ્યાં જ્યાં ખોટું થાય અને ત્યાં માણસે અવાજ ઉઠાવવો જોઈએ તેના ભાગરૂપે અને આમ આદમી પાર્ટીના તળાજા વિધાનસભાના એક હોદ્દેદાર તરીકે મેં જે ગુજરાતભરમાં શિથિલ અવસ્થા, તકલાદી વિકાસની સામે અંગુલી નિર્દેશ કર્યો અને કોઈકના દિલને ચોટ લાગી હોય અને તેણે અમને નવરા ગણી લીધા. હા મિત્રો, અમે નવરા છીએ પણ મા ભારતીને માટે અમે નવરા છીએ, પણ તમારા ઉપર નજર રાખવા માટે. તમને ચૂંટ્યા છે એટલે તમે રાજા નથી, તમે લોકોના ટ્રસ્ટી છો, લોકોના પ્રતિનિધિ છો. અને હું તો ત્યાં સુધી કહું છું કે એક વખત વિધાયક તરીકે ચૂંટાયા પછી તે માત્ર ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ નથી, તે તળાજાની 258,000, 2,58,000 નાગરિકો અને મતદારોના પ્રતિનિધિ છે. બેશક તેમનું કામ સારું હશે, અમે કોઈ તેના ઉપર વ્યક્તિગત આક્ષેપ કરી તેમની લીટી નાની કરી અને અમે અમારી લીટી મોટી કરવા માગતા નથી. અમારા શબ્દોમાં કોઈ એવી કડવાશ પણ નથી. અમે એટલા નીચે હદ સુધી ઉતરવા પણ માગતા નથી. તે લોકોની સમજ પ્રમાણે તે અમને નવરા ગણે તો ભલે ગણે, પણ અમે મા ભારતીને માટે ભેખ ધારણ કર્યો છે અને અમારો કિંમતી સમય છે એ તળાજાને માટે આપતા રહ્યા છીએ. ત્યારે તેમણે જે શબ્દો ઉચ્ચાર્યા છે તેનું દુઃખ છે, પરંતુ એના માટે જે ભ્રષ્ટ સિસ્ટમ છે, આજે મારી વાત મુદ્દાની હતી, લોકો ધ્યાન રાખે તો શું લોકોના ધ્યાન રાખવાથી કોઈ કામ સારું થઈ જશે?
એના માટે છે કર્મચારીની અને અધિકારીઓની દેશ પ્રત્યેની લાગણી અથવા તો વિરોધ પક્ષનો દબાવ, આ બે વાતથી જ લોકો છે એ સીધા ચાલી શકે. અમે અમારું કર્તવ્ય નિભાવ્યું છે, અમે નવરા સહેજે પણ નથી અને ડંકાની ચોટ ઉપર કહીએ છીએ કે જ્યાં જ્યાં ખોટું થશે ત્યાં અમારો અવાજ છે એ ઉઠતો રહેશે. કોઈ પણ તાનાશાહ નીચે પાંગરતી આ ભ્રષ્ટ સિસ્ટમ અને આપખુદી અને તાનાશાહી વલણ એવું માનતા હશે કે કોઈ લોકો નહીં બોલે, કારણ કે વળી એક શાયરનો સહારો લઉં છું કે વો મુતમઈન थे, वो मुतमईन थे, पत्थर पिघल नहीं सकते, मैं बेकरार हूँ आवाज़ में असर के लिए, तेरा निज़ाम सिल दे जुबान शायर की में एहतियात ज़रूरी है इस बहर के लिए। जिए तो अपने बगीचे में गुलमोहर के तले, मरे तो गैर की गलियों में गुलमोहर के लिए। મિત્રો, અમે રાષ્ટ્ર સેવાનો ભેખ લઈને નીકળ્યા છીએ. રાષ્ટ્રવાદ અને કોઈ પણ પાર્ટીની પ્રત્યે લગાવ અથવા તો જોડાણ છે તે પોતપોતાની વિચારધારા છે, પોતપોતાની માન્યતા છે, પોતાના વલણો છે, પોતાના ગમા અણગમાઓ છે. એટલે માત્ર બીજેપીમાં હોય તે જ રાષ્ટ્રપ્રેમી અને બાકીના બધા નવરા એ વાત તદ્દન ખોટી છે. મિત્રો, રાષ્ટ્રને ઉન્નતિના શિખર પર પહોંચાડવું તે દરેક રાષ્ટ્રીય પાર્ટીઓ અથવા તો રાજકીય પાર્ટીઓ અથવા તો જાહેર જીવનમાં રાષ્ટ્રની સેવાને માટે નીકળેલા, જાહેર જીવન સ્વીકારેલું હોય તે બધા લોકોની એક નેમ હોય છે. માટે રાષ્ટ્ર ઉન્નતિના શિખર પર પહોંચે એના માટે છે એ હર હંમેશ માટે પોતાના એક સપનાનું વાવેતર, એક સપનું છે એણે પોતાના જીવનમાં પાળ્યું હોય છે. હરિયાણાના કવિ પાશ, કે જેનું નામ લેતા પણ લોકો ડરે, છેલ્લે છેલ્લે સરકારે છે એ ધોરણ 11માં તેની કવિતા છે હિન્દીના સિલેબસમાં ઉમેરી છે હરિયાણા અને ઉત્તર પ્રદેશના રાજ્યોમાં, અને તે ખૂબ જ એણે શું ખતરનાક ગણ્યું છે. મિત્રો, રાષ્ટ્રનું સમૃદ્ધ હોવું, આ રાષ્ટ્રની જે ધરોહર છે, મેરા ભારત મહાન છે, આ ક્યારે બને? તો એના માટે દરેક માણસના જીવનમાં એક સ્વપ્ન હોવું જોઈએ અને તે સ્વપ્ન જ્યારે મરી જાય ને, જ્યારે તે સ્વપ્નની હત્યા થઈ જાય ત્યારે તે સૌથી ખતરનાક બાબત હોય છે. એટલે તાનાશાહ નીચે પાંગરતી આ વ્યવસ્થા છે એ લોકોના સ્વપ્નને મારવાને માટે નીકળી છે. તો મિત્રો, એ કવિતાનું પઠન મારે આજે કરવું છે કે મહેનત કી લૂંટ સે.
मेहनत की लूट सबसे खतरनाक नहीं होती, पुलिस की मार सबसे खतरनाक नहीं होती, गद्दारी और लोभ की मुट्ठी सबसे खतरनाक नहीं होती। बैठे बिठाए पकड़े जाना बुरा तो है, बैठे बिठाए पकड़े जाना बुरा तो है, सहमे से चुप में जकड़े जाना बुरा तो है, सबसे खतरनाक नहीं होता। कपट के शोर में सही होते हुए भी दब जाना ये बुरा तो है। जुगनुओं की लो में पढ़ना, मुट्ठियां भींचकर वक्त निकाल लेना बुरा तो है, मगर सबसे खतरनाक नहीं होता। सबसे खतरनाक होता है मुर्दा शांति से भर जाना। सबसे खतरनाक होता है मुर्दा शांति से भर जाना, तड़प का ना होना, सब कुछ सहन कर जाना, घर से निकलना काम पर और लौट कर घर आना सबसे खतरनाक होता है। हमारे सपनों का मर जाना सबसे खतरनाक होता है। सबसे खतरनाक वो घड़ी होती है आपकी कलाई पर चलती हुई भी आपकी नज़र में रुकी हुई होती है। મિત્રો, વળી લેખકનું ધ્રુવ પંક્તિ છે એને ફરી દોહરાવું છું કે સબસે ખતરનાક હોતા હૈ હમારે સ્વપ્નો કા મર જાના. મિત્રો, મા ભારતીને ઉન્નત શિખર પર પહોંચાડવું તે હરેક ભારતીયોનું સ્વપ્ન છે અને આ સ્વપ્નને અમે મરવા નહીં દઈએ. તે સ્વપ્નને સતત જીવંત રાખવા માટે, જિંદા રાખવા માટે અમે હર હંમેશ માટે બોલતા રહીશું અને ડંકે કી ચોટ પર બોલશું. જ્યાં જ્યાં ખોટું થતું હશે ત્યાં બોલશું. અને વિકાસના વિરોધી કાલે પણ નહોતા અને આજે પણ નથી. વળી દોહરાવું છું, વિકાસ કરો, દરરોજ ખાતમુહૂર્ત કરો, દરરોજ ઉદ્ઘાટન કરો. અમારા તમારી ઉપર છે એ અભિનંદનની પુષ્પવર્ષા થશે, પણ જ્યાં જ્યાં ખોટું થતું હશે ત્યાં બોલતા રહેશું. અમે કોઈ એવા મકસદ કે હેતુથી તમને નીચા દેખાડવા માટે નથી બોલતા. આ વળી ચોખવટ કરીએ છીએ. જો તમારા દિલને ચોટ લાગી હોય તો માફી માગીએ છીએ, પરંતુ એનો મતલબ એવો નથી કે અમે વિરોધ પક્ષનો અવાજ છે દબાવી દેશો, તો તે હરગીજ નહીં બને. આજે આટલું કહીને વિરમું છું. લડાઈ જારી રહેશે. અસ્તુ. જય હિન્દ, જય ભારત.